નમસ્કાર મિત્રો. કોમલબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે જીવડો બળે ગોદી મારો જીવડો બળે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળો મિત્રો, જોરદાર અવાજ છે બેનનો. અને બેને ખાલી સોંગ ગાયું છે ને મિત્રો, એક નંબર સોંગ ગાયું છે. તમે ખાલી સોંગ સાંભળી લો. જો તમને સોંગ સારું લાગે તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને હા મિત્રો, કે કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં, કે જેનાથી આપણે આવા અનેકો વિડીયો બીજા બનાવતા રહીએ. અને કોઈ એવો વ્યક્તિ હોય કે જેને વાયરલ કરવાનો હોય તો આપણને થોડા ઘણી માહિતી આપી દેજો કે આ ભાઈનો વિડીયો બનાવવા જેવો છે, આ ભાઈ સારું સોંગ ગાય છે કે બેન સારું સોંગ ગાય છે, તો તેનો આપણે વિડીયો બનાવીશું. તો મિત્રો, આપણે વિડીયો જોઈ લો.
ગોડી ગુના વાદે રે ચડ્યો.